મહુધા પોલીસ સ્ટેશનની અંદર ગઈ અઠ્યાવીસ ના રોજ સાયબર ક્રાઇમનો ગુનો દાખલ કરવામાં આવેલો જેને ડિજિટલ અરેસ્ટનો ગુનો જે કહેવામાં આવે છે આઈટી એક્ટ અને બીએનએસની અન્ય કલમો મુજબ ઘટનાથી એવી હતી કે એક સિનિયર સિટીઝન જે બેન છે એમને એક કુરિયરમાંથી કોલ આવેલો કે તમારા કુરિયરની અંદર ડ્રગ્સ છે અને તમને અમે જે એન્ફોર્સમેન્ટ એજન્સી છે એને તમારી બાબતમાં જાણ કરીએ છીએ એ લોકો તમને કોલ કરશે થોડીક જ વાર પછી અલગ અલગ એન્ફોર્સમેન્ટ એજન્સીના નામે એમની ઉપર કોલ આવવા માંડ્યા ઓડિયો કોલ વિડીયો કોલ તમામ અને એમ કરી એને સિનિયર સિટીઝન છે એને એકદમ ડરાવી દેવામાં આવેલા અને કોઈને એ લોકો જાણ ન કરે એ પ્રકારની ફોન ઉપર ધમકી આપવામાં આવેલી અને જો એ કોઈને જાણ કરશે તો એમના જે બાળકો છે મતલબ એમના પુત્ર અને પુત્રી જે લોકો વિદેશમાં સ્થાયી થયેલા છે એમની ઉપર આગળની કાયદેસર કાર્યવાહી કરી અને એમની ઉપર કેસ બનાવીને એમની ધરપકડ કરશે એ પ્રકારની ધમકી આપવામાં આવેલી જેથી આ વૃદ્ધ દંપતી છે એ લોકો ગયેલા અને આ સિલસિલો આશરે દિવસ ચાલેલો અને એમને અલગ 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 ટ્રાન્ઝેક્શન કરેલા લાસ્ટ ટ્રાન્ઝેક્શનમાં એમને એમના બાગીના વેચી અને તેતાલીસ લાખ રૂપિયા આરોપીના એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન કર્યું ત્યારબાદ એમણે થોડી હિંમત રાખી અને પોલીસને જાણ કરી પોલીસ તાત્કાલિક એમના ઘરે પહોંચી અને એમને હિંમત આપી અને જે છેલ્લું ટ્રાન્ઝેક્શન થયું હતું એ બ્લોક કરાવવા માટે તાત્કાલિક જે આપણો સાયબર ક્રાઈમ હેલ્પલાઇન છે વન નાઇન થ્રી એની ઉપર તાત્કાલિક કોલ કરાવડાવી અને અગર એફઆઈઆર રજિસ્ટર કરી અને જે લાસ્ટ ટ્રાન્ઝેક્શન થયું હતું એ સમગ્ર પૈસા જે તે ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં બ્લોક થઈ ગયેલા જેથી અમારી પહેલી પ્રાયોરિટી એ હતી કે તરત એ પૈસા અરજદારને પરત મળે એટલે તાત્કાલિક નામદાર કોર્ટમાં અરજદારને લઈ જઈ અને જે તે મુદ્દામાં પરત મેળવવા માટે જે અરજી કરવાની હોય પોલીસ અધિકારીના જે આઈઓ તરીકે જે ઓપિનિયન આપવાના હોય એ તમામ કાયદાકીય પ્રોસીજર પૂર્ણ કરી અને નામદાર કોર્ટમાંથી તેતાલીસ લાખ રૂપિયા અરજદારને પરત અપાવવા માટેનો બેંકને જે હુકમ કરવાનો હોય એ હુકમ કરાવેલો અને ત્યાં જે બેંકના નોડલ ઓફિસર છે એ અને જે તેને જે તે બ્રાન્ચના બેન્ક મેનેજર યુપીની લખનૌની બ્રાન્ચના બેન્ક મેનેજર છે એમની જોડે વાત કરી અને તેતાલીસ લોકો તેતાલીસ લાખ રૂપિયા ભોગ બનનાર જે વૃદ્ધ છે એના એકાઉન્ટમાં પરત કરાવેલા છે

ખાસ એ બાબત છે કે સાયબર ક્રાઈમ ની અંદર અવેરનેસ ખૂબ જ અગત્યની છે ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર આવા સાયબર ક્રાઇમ અવેરનેસ ના પ્રોગ્રામ કરવામાં આવે છે ખેડા જિલ્લાનું અમારી સાયબર ક્રાઈમ જે ટીમ છે એ કોઈ પણ પ્રકારના જાહેર મેળાવડા હોય સિનિયર સિટીઝન ક્લબ હોય એ સિવાય તમામ જગ્યાએ એજ્યુકેશન કેમ્પસ હોય તમામ જગ્યાએ સાયબર ક્રાઈમ અવેરનેસ ના પ્રોગ્રામ કરેલા છે તો ખાસ કરી એને વ્યક્તિ કોઈ પણ પ્રકારના ડરમાં ન આવે કોઈ પણ પ્રકારની લાલચમાં ન આવે આ પ્રકારની જો કાળજી રાખે તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં જો આજ આ જ કેસની હું વાત કરું તો જે એન્ફોર્સમેન્ટ એજન્સીના નામે વોટ્સઅપ ઉપર કોલ વોટ્સએપ ઉપર વિડીયો જે કરવામાં આવ્યા અને એમને માનમાં રાખવામાં આવ્યા તો આ પ્રકારની ક્યારેય કોલ એન્ફોર્સમેન્ટ એજન્સી દ્વારા કરવામાં આવતી જ નથી એટલે ક્યારેય કોઈ વ્યક્તિ ઉપર આ પ્રકારના વિડીયો કોલ આવે તો એને રિસીવ નહીં કરવા જોઈએ અને આવા કોઈ નંબરથી આવે તો એને બ્લોક કરી દેવા જોઈએ